ગીર જંગલ વચ્ચે વહેતી ખળખળ નદીઓ અને સિંહોની ડણક વચ્ચે સ્વયંભૂ મહાદેવ એક એવી ગુફામાં બિરાજે છે, જ્યાં શિવલિંગ પર સતત પાણી ટપકતું હોવાથી આ જગ્યાનું નામ ટપકેશ્વર મહાદેવ પડ્યું છે. અજ્ઞાતવાસ દરમિયાન માતા કુંતા સાથે પાંડવોએ આ સ્થળે શિવજીની પૂજા કરી હોવાની માન્યતા પ્રચલિત છે. એક મેઘાવી ઋષિએ બે હજાર વર્ષ સુધી તપશ્ચર્યા કર્યા બાદ સ્વયં ગંગાજી અહીં પ્રગટ થયા હોવાની લોકવાયકા પણ પ્રસિદ્ધ છે. એવું પણ કહેવાય છે કે આ ગુફા છેક જૂનાગઢ સુધી વિસ્તરેલી છે. ગીર જંગલમાં મંદિર આવતું હોવાથી સાંજે પાંચ વાગ્યા સુધી જ અહીં દર્શન કરી શકાય છે. એ ત્યાં સુધી કે મંદિરના મહંત પણ સાંજ પડતા જ આ જગ્યા છોડી દે છે. ગીર ગઢડા તાલુકાના ફરીડા ગામથી આશરે ત્રણ ચાર કિલોમીટર દૂર ગીર જંગલમાં આવેલા ટપકેશ્વર મહાદેવના મંદિરે શ્રાવણ માસના ત્રીજા સોમવારે શિવભક્તો અને શ્રદ્ધાળુઓની ભારે ભીડ ઉમટી પડી હતી. જંગલની લીલીછમ હરિયાળી વચ્ચે ચંદ્રભાગા નદી મહાદેવનો અભિષેક કરતી અહીંથી ખળખળ વહે છે. જંગલની વચ્ચે જ હોવાથી વારંવાર સિંહની ડણક પણ સંભળાતી હોય છે. ગુફામાં બિરાજમાન ટપકેશ્વર મહાદેવ પર ગુફાના પથ્થરમાંથી જાણે મા ગંગા પાણીનો અભિષેક કરતી હોય તેવા દર્શન થતાં જ ભક્તો ભાવવિભોર બની જાય છે. ગૌ માતા જાણે પોતાના આંચળમાંથી મહાદેવ પર દુગ્ધાભિષેક કરતા હોય તેવા અદ્ભુત દર્શન અહીં થાય છે. એક લોકવાયકા પ્રમાણે જ્યારે પાંડવો અજ્ઞાતવાસમાં અહીં આવ્યા હતા ત્યારે માતા કુંતાજીને શિવજીની પૂજા અર્ચના કરવાનું વ્રત હોવાથી અર્જુનના કહેવાથી ભગવાન શ્રી કૃષ્ણએ અહીં ગુપ્ત ગંગાજીને ઉત્પન્ન કર્યા હતા. તેના કારણે ગુફાની અંદર બિરાજમાન શિવલિંગ પર અવિરત પાણી ટપકતું રહે છે અને તેને કારણે જ મહાદેવ મંદિરનું નામ ટપકેશ્વર મહાદેવ પડ્યું છે. ગુફાની અંદર જ્યાં જ્યાં પાણી ટપકે છે ત્યાં ત્યાં શિવલિંગ પ્રગટ થયા છે. મંદિરના પ્રવેશ દ્વાર પર ભગવાન ભૈરવનાથની ચોકી આવેલી છે. અહીં અનેક ગુફાઓ આવેલી છે, જેમાં એક ગુફા છેક જૂનાગઢ સુધી જાય છે તેવું માનવામાં આવી રહ્યું છે.
મારું નામ છે જીગર પંડ્યા અને હું અત્રે આપણે જે સ્થાને ઊભા છીએ ટપકેશ્વર મહાદેવની નજીક એક કોડીનાર તાલુકો છે, ત્યાંનો વતની છું.
ખાસ વાત કરીએ તો આ ટપકેશ્વર મહાદેવ ગીર જંગલની વચ્ચે આવેલો છે અને અહીંનો મહિમા શું છે અને ઇતિહાસ શું છે?
તો ટપકેશ્વર મહાદેવ લોકવાયકા પ્રમાણે પાંડવો વખતની જગ્યા છે. પાંડવો અહીંયા પૂજા સેવા કરેલી છે મહાદેવની, એટલે મહાદેવ સ્વયંભૂ છે આ અહીંયા હાજર હાજર. અને કહેવામાં આવે છે કે મીની અમરનાથ તરીકે પણ ઓળખાય છે અને શ્રાવણ માસમાં ખાસ કરીને ઠેક ઠેક અનેક અનેક જગ્યાઓથી અહીંયા શિવ ભક્તો દર્શનાર્થે આવે છે. એટલે એક ગીરની અંદર એક મહાદેવનું અલગ સ્થાન છે ટપકેશ્વર મહાદેવ.
વાત કરીએ તો અંદર એક ગુફા આવેલી છે, ગુફાની અંદર પાણી ટપકે છે અને સ્વયંભૂ લિંગો ઉત્પન્ન થાય છે. શું
હા, તો એ અનેક હજારો વર્ષોથી અહીંયા એક જે મહાદેવની ગુફા છે એમાં એકદમ નેચરલ રીતે મહાદેવ ઉપર ગુફાની અંદર જથી પાણી અભિષ પાણીનો અભિષેક થાય છે નેચરલી તરીકે. તો વધુ આ મતલબ એટલા એટલા માટે જ સ્વયંભૂ ટપકેશ્વર મહાદેવ કહેવામાં આવે છે.
હું ગ્રેસી આહુજા, અમે વેરાવળથી આવ્યા છીએ. અહીંયા અમે ટપકેશ્વર મંદિરે બહુ જ સરસ મંદિર છે. આ અમરનાથ જેવો અનુભવ થાય છે ને અહીંયાનું લોકેશન ને બધું મસ્ત છે. અહીંયા આવા અહીંયા આવીને બધી મનોકામના પણ પૂરી થાય છે. સારું છે, અદ્ભુત એટલે મસ્ત નજારો એટલો સરસ છે ને, એટલે અંદરથી આમ શાંતિ અનુભવ થાય છે.
મારું નામ અશ્વિનસિંહ પરમાર છે. મારું બાજુનું ગામ અહીં આલીદર ગામનું વતની છું અને અમે અત્યારે આજે શ્રાવણ મહિનાના દિવસોમાં અમે ટપકેશ્વર મહાદેવના દર્શનાર્થે આવેલા. અને આ જગ્યાની વાત કરીએ તો આ જગ્યાને ગીરનું એક મિની અમરનાથ તરીકે ટૂંકમાં ઓળખવામાં આવે છે. અને આ શ્રાવણ માસમાં વધુ પડતા યાત્રાળુ અને શિવ ભક્તો અહીં આવે છે. અને આ જગ્યામાં ટપકેશ્વર મહાદેવની ઉપર જે શિવલિંગ છે, શિવલિંગ ઉપર ગુફાની ઉપરથી પાણીને નો ટૂંકમાં અભિષેક થાય છે, ત્યાં શિવલિંગ ઉપર થાય છે અને જ્યાં જ્યાં પાણી પડે છે ત્યાં સ્વયંભૂ શિવલિંગ ઉત્પન્ન થાય છે, જ્યાં શિવલિંગ જોવા મળે છે. અને આ જગ્યાનું જ પાંડવો વખતથી જગ્યાનું મહત્ત્વ છે. અને લોકવાયકા પ્રમાણે અહીં પાંડવો ટૂંકમાં જ્યારે જંગલમાં હતા ત્યારે આ જગ્યા ઉપર પૂજા કરેલી અને લોકવાયકા પ્રમાણે આ જગ્યા ટૂંકમાં પાંડવો વખતથી માનવામાં આવે છે.
શ્રાવણ માસ દરમિયાન કેવી પૂજા અર્ચનાઓ,
શ્રાવણ માસ દરમિયાન.
શ્રાવણ માસમાં ખાસ બહુ ભીડ જોવા મળે છે. શ્રાવણ માસમાં એમાં શ્રાવણમાં શનિ રવિ હોય, સોમવાર હોય ત્યારે બહુ જ ભીડ હોય છે. સાતમ આઠમનો તહેવાર હોય છે ત્યારે પણ ખૂબ જ ભીડ હોય છે. અને બહુ આજુબાજુના વિસ્તારોમાંથી, જિલ્લાઓમાંથી ને બધા વિસ્તારોમાંથી બહુ જ સંખ્યામાં ટૂંકમાં એ ભીડ જોવા મળે છે.
લોકોને શું સંદેશો આપશો?
લોકોને સંદેશો આપવા માટે કે ખાસ કરીને કે જે જંગલ વચ્ચે જે પ્રાકૃતિકની જગ્યામાં આવતા હોય, કોઈ પણ પ્રાકૃતિક જગ્યા હોય તો પ્રાકૃતિક જગ્યાનો ટૂંકમાં લાવો લે, કોઈ અહીંયા પ્રાકૃતિક જગ્યાને નુકસાન ન પહોંચે. અને ખાસ કરીને અત્યારે જે પ્લાસ્ટિક છે જ્યાં ત્યાં રસ્તા ઉપર ફેંકી દે છે, તો એક રસ્તા વચ્ચે કોઈ પ્લાસ્ટિક ન ફેંકે અને જે યોગ્ય નિકાલ કરે, પ્લાસ્ટિકના જે કચરાપેટી મૂકેલ છે તેમાં તેના પોતાનો નિકાલ કરે એવી આશા રાખું છું.
મારું નામ વિમલાનંદ ગુરુ મુક્તાનંદજી બાપુ સાપરડા, જે છે અખિલ ભારત સાધુ સમાજના પ્રમુખ, અગ્નિ અખાડા, અગ્નિ અખાડાની આ જગ્યા છે. અહીંયા જૂના મહાત્મા શિવાનંદ બાપુએ તપ કરેલ છે. બ્રહ્માનંદ બાપુ, ગજાનંદ બાપુ, લક્ષ્મણાનંદ બાપુ અને હું પછી પાંચમો વિમલાનંદ બાપુ. આ જગ્યા ગીર ગઢડાના ફરેડા ગામની રેવન્યુમાં આવેલી છે ટપકેશ્વર મહાદેવ. અહીંયા જ્યારે પાંડવો અજ્ઞાતવાસમાં આવેલ ત્યારે કુંતામા સાથે હતા, એટલે કુંતામાને શિવ પૂજા કરવાનો નિયમ હતું, વ્રત હતું. એટલે અર્જુને કૃષ્ણ ભગવાનને કીધું કે કુંતામાને અમારે બધાને ગુફામાં રહેવાનું છે અને અજ્ઞાતવાસમાં રહેવાનું છે. આ ગુફા આગળની ગુફા જુનાગઢ ગિરનારમાં નીકળે છે. આવી તો એના અહીંયા સાત ગુફાઓ કહેવાય છે, પણ બીજી ગુફાઓ બહુ અંદર જવાથી માણસો અહીંયા મેઇન દર્શન કરે છે. આ ગુફામાં કુંતામાને વ્રત હોવાથી ચંદ્રભાગા નામના નદી ગંગાજી અહીંયા પ્રગટ કર્યા, ગુપ્ત ગંગા તરીકે. જ્યાં ચંદ્રભાગા નદીનું ટીપું પડશે એના શિવલિંગ બનશે. બીજી ગુફા અહીંયા બાજુમાં છે, એ ચંદ્ર ચંદ્રેશ્વર મહાદેવ છે. એ મહાદેવનું નામ ચંદ્રેશ્વર છે. એમાં ત્રણસો ફૂટ સાડી ત્રણસો ફૂટ જવું પડે બેઠા બેઠા, ત્યારે ત્યાં પછી મોટો શોખ ને એ બધું આવે, ત્યાં શિવલિંગ કુદરતી બને છે. એટલે આ પ્રાચીન પાંડવોની આ જગ્યા કહેવાય. એક મેઘાવી નામના એક મહાત્મા થઈ ગયા, એને બે હજાર વર્ષ સુધી તપ કર્યું અને ગંગાજી પ્રગટ થયા અને શિવલિંગ બને છે. એટલે આ સ્થળ મિની અમરનાથ જ કહેવાય, જ્યાં અમરનાથમાં બરફની શિવલિંગ બને અને અહીંયા પથ્થરની શિવલિંગ બને. અહીંયા શ્રાવણ માસ દરમિયાન વ્રત વાર તહેવાર હોય ત્યારે, જન્માષ્ટમી ત્યારે પબ્લિક માણસો બધા દર્શન, ભાવિક ભક્તો બધા આવે છે. શ્રાવણ માસ માસમાં અમે ભોજનની વ્યવસ્થા સોમવાર રવિવાર હોય ત્યારે કરીએ છીએ અને ખૂબ ભાવિક ભક્તો અહીંયા અમરનાથનો જે લાવો ન જઈ શકે આ અમરનાથનો લાવો અહીંયા લઈ લેશે.
Samay Mirror સાથે ફારૂક કાજી, ઉના.